ઝઘડિયાના નવનિયુક્ત ACP દ્વારા રાણીપુરા ગામે વિલેજ વિઝિટ કરવામાં આવી. ઝઘડિયા ખાતે ટૂંક સમય પહેલાં જ રાજ્ય સરકાર દ્વારા ઝઘડિયામાં એસીપીની પોસ્ટની ફાળવણી કરવામાં આવી હતી, જેમાં ઝઘડિયાના ACP તરીકે અજયકુમાર મીણાની નિમણૂક કરવામાં આવી હતી. નવનિયુક્ત ACP અજયકુમાર મીણા દ્વારા આજરોજ ઝઘડિયા તાલુકાના રાણીપુરા ખાતે તેમની વિલેજ વિઝિટ કરી હતી. આ વિઝિટ દરમિયાન ACP દ્વારા ઉપસ્થિત સરપંચ મીણાબેન વસાવા, ઉપસરપંચ મનોજભાઈ દેસાઈ, તાલુકા પંચાયત સદસ્ય વિશાલ પટેલ, ગામ આગેવાનો તથા ગ્રામજનો સાથે તેમને પડતી સમસ્યાઓ બાબતે પૂછપરછ કરી હતી અને તેમને પોલીસ તરફથી કોઈ સમસ્યા હોય તો જણાવવા કહ્યું હતું. ઉપરાંત પોલીસ પેટ્રોલિંગ, ચોરીની ઘટનાઓ, કોઈ માથાભારે ઇસમો દ્વારા હેરાનગતિ બાબતે પૂછપરછ કરાઈ હતી અને જો આવી કોઈ સમસ્યા હોય તો તુરંત ઝઘડિયા પોલીસ મથકનો અથવા તેમનો પોતાનો સંપર્ક કરવા જણાવ્યું હતું. ACP અજયકુમાર મીણાની રાણીપુરા વિલેજ વિઝિટ દરમિયાન તેઓએ રાણીપુરા પ્રાથમિક શાળામાં આવેલ મધ્યાહન ભોજન રસોડાની મુલાકાત લઈ સંચાલક બાબતે ચર્ચા કરી તથા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી હતી. આ ઉપરાંત રાણીપુરા ગામ ખાતે આવેલ કસ્તુરબા ગાંધી બાલ વિદ્યા મંદિરની પણ તેઓ દ્વારા મુલાકાત લેવામાં આવી હતી અને કેજીબીવીનું સંચાલન કેવી રીતે થાય છે, સંચાલન દરમિયાન કોઈ સમસ્યાઓ બાબતે પૂછપરછ આદરી હતી તથા બાળકીઓની સુરક્ષા બાબતે ચકાસણી કરી હતી અને કોઈ પણ સમસ્યા હોય તો ઝઘડિયા પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવ્યું હતું.
તો આપે Jhagadia news channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.